આણંદ નગરપાલિકામાંથી મહાપાલિકા બનતા આજે પાકા દબાણની શરૂઆત ઇસ્માઇલનગરથી સામરખા ચોકડી સુધીના દબાણો દૂર કરવામાં આવી અને રોડ 24 મીટરનો કરવામાં આવ્યો. આગામી સમયમાં હજુ પણ બીજા 6 મીટર, કુલ 30 મીટરનો રોડ બનશે. ચિખોદરા ચોકડી, ગાવડી, બાકરોલ સહિત શહેરના અન્ય રોડ ઉપરના પાકા દબાણો દૂર કરવામાં આવશે. આણંદમાં ગેરકાયદેસર દબાણોનો સફાયો. ઈસ્માઈલનગર બ્રિજથી સામરખા ચોકડી સુધીના માર્ગ પરના ગેરકાયદેસર કાચા પક્કા દબાણો દૂર કરાયા. હાઈસ્કૂલની દિવાલ ઉપર તોડી પડાઈ હતી અને આણંદ નગરપાલિકા મહાનગરપાલિકામાં પરિવર્તિત થતાની સાથે જ આણંદ શહેર અને તેની આસપાસના ગામોને દબાણ મુક્ત અને ટ્રાફિક મુક્ત કરવાની કામગીરી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તેજ ગતિએ શરૂ કરી દેવામાં આવી છે. જેના ભાગરૂપે આજરોજ માર્ગ અને મકાન વિભાગ દ્વારા આણંદ શહેરના ઇસ્માઇલનગર ઓવરબ્રિજથી સામરખા ચોકડી સુધીના માર્ગની બંને સાઈડે ગેરકાયદેસર રીતે ખડકાયેલા કાચા પાકા દબાણો દૂર કરવામાં આવ્યા છે. આણંદ શહેરના ઇસ્માઇલનગરથી સામરખા ચોકડી રોડ ઉપર છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર કાચા પાકા દબાણો ઊભા કરી દેવાયા છે, જેને પગલે આ મુખ્ય માર્ગ ઉપર અવારનવાર ટ્રાફિક જામ સર્જાતો હતો અને વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવવી પડતી હતી. જેને ધ્યાનમાં રાખીને માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ વિસ્તારના તમામ દબાણકર્તાઓને નોટિસ પાઠવવામાં આવી હતી અને જે બાદ આજરોજ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે રાખીને માર્ગ અને મકાન વિભાગ અને આણંદ મહાનગરપાલિકાની ટીમ દ્વારા આણંદ શહેરના ઇસ્માઇલનગર ઓવરબ્રિજથી સામરખા ચોકડી સુધીના માર્ગની બંને સાઈડે ગેરકાયદેસર રીતે ખડકાયેલા કાચા પક્કા દબાણો દૂર કરવામાં આવ્યા છે, જેમાં પાકી દુકાનો, ઓટલા, હોર્ડિંગ, શેડ ઉપરાંત હાઈસ્કૂલની ગેરકાયદેસર દિવાલ પણ તોડી પાડવામાં આવી છે. બીજી બાજુ આ માર્ગ ઉપર આવેલ મદ્રેસાનો મુખ્ય ગેટનો આગળનો થોડોક ભાગ કપાતો જતો હતો, જેથી મદ્રેસાના સંચાલકોએ સ્વેચ્છાએ ગેટ ઉતારવાની કામગીરી કરી. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત તૈનાત. આ અંગે નાયબ પોલીસ અધિક્ષક જે.એન. પંચાલ જણાવે છે કે આણંદ શહેરના ઇસ્માઇલનગર ઓવરબ્રિજથી સામરખા ચોકડી તરફ જતા રોડ ઉપર કાચા પક્કા દબાણો હટાવવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. આ દબાણ હટાવવાની કામગીરી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આણંદ ટાઉન પોલીસ દ્વારા પૂરતો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે, જેમાં આણંદ ટાઉન પોલીસ મથકના પીઆઈ, તમામ પીએસઆઈ, મહિલા પોલીસ કર્મચારીઓ તૈનાત છે. 7 જેસીબી, 7 ટ્રેક્ટર અને 2 ક્રેનની મદદથી દબાણો હટાવાયા છે. આ અંગે માર્ગ અને મકાન વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર જીગર પટેલે જણાવે છે કે આજે આણંદ બાલેજ રોડ રાજ્ય ધોરીમાર્ગ પર ગેરકાયદેસર દબાણોથી ટ્રાફિકની સમસ્યા સર્જાતી હતી, જેને ધ્યાનમાં રાખીને 140 જેટલા દબાણકર્તાઓને નોટિસ આપી સ્વેચ્છાએ દબાણો દૂર કરવાની તક આપવામાં આવી હતી. જે પૈકી ઘણા ખરા દબાણકર્તાઓએ સ્વેચ્છાએ દબાણ હટાવી દીધા હતા, ત્યારે બાકી રહેલા દબાણો હટાવવા માટેની આજે કામગીરી કરવામાં આવે છે અને માર્ગ અને મકાન વિભાગનો સ્ટાફ, આણંદ મહાનગરપાલિકાનો સ્ટાફ, મામલતદાર ઓફિસ અને પોલીસ સ્ટાફ સહિત 100થી વધુનો સ્ટાફ તૈનાત છે અને 7 જેસીબી, 7 ટ્રેક્ટર અને 2 ક્રેનની મદદથી ગેરકાયદેસર દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે.